વૃદ્ધને મારવાની ઘટનામાં હવે રબારી સમાજ અને પાટીદાર સમાજ સામસામે આવી ગયા છે. ભાવનગરના કાળા તળાવ ખાતે પાટીદાર ખેડૂત વૃદ્ધને માર મારવાની ઘટના બાદ પાટીદાર અને રબારી સમાજ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. આ મામલે પાટીદાર સમાજે અસામાજિક તત્વો સામે કાર્યવાહીની માંગ કરી હતી અને સો ગાડીઓ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના જવાબમાં રબારી સમાજના આગેવાનોએ પાંચસો ગાડીઓ સાથે સભા યોજવાની જાહેરાત કરતા વિવાદ વધુ વકર્યો છે. તો પાટીદાર સમાજના યુવક વિજય મંગુકિયાએ રબારી સમાજના આ નિવેદનોની સખત શબ્દોમાં ટીકા કરી છે. તેમણે સ્પષ્ટતા કરી કે તેમનો વિરોધ કોઈ ચોક્કસ સમાજ પ્રત્યે ન હતો, પરંતુ જે લોકોએ વૃદ્ધ સાથે હિંસા આચરી હતી તેવા અસામાજિક તત્વો સામે જ હતો. આ ઘટના સાંખી ન લેવાય અને જવાબદાર લોકોને કાયદાનો પાઠ ભણાવવા માટે અમે સો ગાડીઓ લઈ અને કાળા તળાવ ગયા હતા, તેમ મંગુકિયાએ જણાવ્યું હતું.
કાળા તળાવ ગામની અંદર જે ઘટના ઘટી છે એ ઘટનાને લઈને સમગ્ર વિશ્વની અંદર પડઘા પડ્યા છે. સુરતમાં સો ગાડીઓ લઈ અને યુવાનો દ્વારા જે પ્રમાણે શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું એનાથી એને પેટમાં તેલ રેડાયું. એ સમાજને એવું લાગ્યું કે કોઈ સમાજનો વિરોધ કરવા માટે આવ્યા છે, પરંતુ અમારો કોઈ સમાજ સાથે વિરોધ નથી, કોઈ સમાજના લોકો સાથે વિરોધ નથી. અમારો એક જ વિરોધ છે, અસામાજિક તત્વોને કોઈ પણ સંજોગે ડામવા. જેવી રીતે આદરણીય નરેન્દ્રભાઈ મોદીનું એક સપનું છે કે આતંકવાદ સામે એમની લડાઈ છે, જેવી રીતે ભારતની અંદરથી, હિન્દુસ્તાનની અંદરથી આતંકવાદને ખતમ કરવાનું છે, નહીં કે પાકિસ્તાન સામે લડાઈ. એવી જ રીતે અમારી રબારી સમાજ સાથેની કોઈ લડાઈ નથી. અમારી માત્ર ને માત્ર એક જ અસામાજિક તત્વો સામે લડાઈ છે, હની ટ્રેપ કરનારા લોકો સામે લડાઈ છે, પોક્સો જેવા ગંભીર ગુના કરનારા લોકો સામે લડાઈ છે. અમારી લડાઈ જે ખેત મજૂરી કરી રહ્યા લોકોને હેરાનગતિ કરનારા સામે લડાઈ છે. અમારી લડાઈ વયોવૃદ્ધ લોકોને પરેશાન, દાબદબાણ કરીને, ધાક ધમકી કરીને ખંડણી માગવા વાળા લોકોની સામે લડાઈ છે. અમારી લડાઈ અસામાજિક તત્વો સામે છે. એટલે જો અસામાજિક તત્વોને સહયોગ આપશે અને એને સાવરશે તો સરકારને હું વિનંતી કરું છું, આવા લોકોને સાવરવા ન જોઈએ. અને આગળ પણ અમિતભાઈ લવતુકાને ખૂબ સારા સમાજના અગ્રણી છે. અગાઉ પણ છ મહિના પહેલે એમની સાથે મિટિંગ થઈ હતી કે અમિતભાઈ, તમારા સમાજના યુવાનો જે પ્રમાણે જે દિશામાં જઈ રહ્યા છે એ દિશામાં તમારે રોકતા રોકવા જોઈએ ને અટકાવવા જોઈએ. ત્યારે અમિતભાઈએ પણ સ્વીકાર્યું હતું મિટિંગની અંદર, ફાર્મ હાઉસની અંદર, કે ચોક્કસ અમારા સમાજના યુવાનો જો ગેરમાર્ગે જતા હશે તો અમે અટકાવીશું ને અમને રોકશું ને અમે સમાજના સમાજ કાર્યક્રમો કરશું.
તો મંગુકિયાએ રબારી સમાજને અપીલ કરતા કહ્યું કે જો તેમનો હેતુ તેમના સમાજના યુવાનોને સુધારવા માટે સભા કરવાનો હોય તો પાટીદાર સમાજ પણ તેમાં સહભાગી થશે. તેમણે ઉમેર્યું કે કોઈ પણ અપરાધીને બચાવવા માટે સમાજે આગળ ન આવવું જોઈએ. તેમણે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે તેમની પાસે તેત્રીસ એવી ફરિયાદો છે, જેમાંથી ત્રીસ ફરિયાદોમાં રબારી સમાજના લોકો સંડોવાયેલા છે. આ દર્શાવે છે કે આ સમાજના કેટલાક યુવાનો ખોટા રસ્તે જઈ રહ્યા છે. અમારા સમાજમાં પણ અમે શક્તિ સંવાદ અને સાયબર ફ્રોડ જેવા દૂષણોને નાથવા માટે કામ કરી રહ્યા છીએ, તેમ માંગુકિયાએ જણાવ્યું હતું. તેમણે આશા વ્યક્ત કરી કે બંને સમાજ સાથે મળી અને આવા અસામાજિક તત્વો સામે લડત આપશે અને સમાજમાં શાંતિ જાળવશે.
પાટીદાર સમાજ આગામી દિવસોની અંદર ગામડે ગામડે જઈ અને વયોવૃદ્ધ લોકો, એકલ દોકલ લોકો જે રહેશે એમની સાથે સંવાદ કરવાનો કાર્યક્રમ કરશે. જે પણ તકલીફો છે એને તકલીફોને દૂર કરી અને સરકાર અને તંત્રને સાથે રાખીને અમે આગળ વધીશું.